પહેલા જીએમસીના ખોદકામથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વીસ દિવસથી ખોદેલા ખાડામાં કોઈ જ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતી, ત્યારે બાપુનગરથી નિકોલને જોડતા બ્રિજના છેડે આ ખોદકામ કરવામાં આવ્યું છે, જ્યાં રસ્તો સાંકડો થતા ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ રહી છે અને કામગીરી ન કરાતા અકસ્માત થવાનો પણ ભય લોકોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિકો દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે ખાડો જલ્દી પૂરવામાં આવે અને કામગીરી પૂર્ણ કરવામાં આવે.
Amdavad માં ચોમાસાની હજુ શરૂઆત પણ નથી થઈ તેવામાં કોર્પોરેશનના ખોદકામથી સ્થાનિકો ત્રાહિમામ છે. બાપુનગરથી સીધા દ્રશ્યો આપને બતાવીશું. લગભગ વીસેક દિવસથી આ જે ખાડો છે તે આ જ પરિસ્થિતિમાં છે. કોર્પોરેશન દ્વારા આ ખાડાને ખોદવામાં આવ્યો, પરંતુ કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી અને તેના જ કારણે જેટલા પણ રાહદારીઓ અહીંયાથી પસાર થઈ રહ્યા છે તમામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે, કારણ કે આ પુલ ઠક્કરનગર અને બાપુનગરને જોડતો આ બ્રિજ છે અને લગભગ રોજે રોજ હજારોની સંખ્યામાં લોકો અહીંયાથી પસાર થતા હોય છે, પરંતુ સાંજના સમયે પણ અહીંયા ખૂબ ટ્રાફિક જામ થતો જોવા મળે છે, કારણ કે રસ્તો સાંકડો થઈ ગયો છે. પુલની બંને બાજુ તરફ કોર્પોરેશન દ્વારા ખોદકામ કરવામાં આવ્યું છે અને તેના જ કારણે સ્થાનિકો અહીંયા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકો છે આપણી સાથે. કેટલા દિવસથી આ ખાડો આ પરિસ્થિતિમાં છે અને કેટલી તકલીફ એના કારણે?
કેટલાય દિવસથી તમે જુઓ, આ મેઇન રોડ શામ શિખરથી નિકોલ જતો મેઇન બ્રિજ ઉપર બે બાજુ ખોદી નાખ્યું છે. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કુંભકર્ણની નિંદામાં એક બાજુ માથે ચોમાસું આવી રહ્યું હોય અને બે બાજુ બ્રિજના છેડા આવડો મોટો દસ ફૂટ ખાડો ખોદી નાખ્યો હોય અને કોઈક મા બેન દીકરી બાઇક ઉપર સિનિયર સિટીઝન, એક બાજુ સ્માર્ટ સિટીની વાતો કરવાવાળી પાર્ટી, તમે જો કુંભકર્ણની નિંદામાં છૂટી એવું લાગે છે. ના કરે નારાયણ, આ એકાદો બાઇક ઉપર કે કોઈ લેડીઝ સિનિયર સિટીઝન બાઇક લઈને કે ગાડી લઈને ઘૂસી જશે અને મરી ગયા પછી આ કરવાનું છે ના છૂટકે. આજે મારે કુંભકર્ણની નિંદામાં છૂટેલી સરકારના આપ મીડિયા મારફત મારે રજૂઆત કરવી પડી એક સ્થાનિક આગેવાનના ખાતર, તું મરી ગયા પછી આ કરવાનું છે. એટલે વહેલામાં તકે કોઈ પણ સંજોગોમાં જાનહાની ના થાય, એક આપ આપ મીડિયા મારફત હું આ છૂટેલી સરકારને જ જગાવવા માંગુ છું.
અચ્છા, તમે શું કહેશો, કેટલી તકલીફ પડે છે? રોજના કેટલા વાહનો અહીંયાથી અવર જવર કરતા હોય છે અને તેના કારણે ટ્રાફિક જામ કેવો થાય છે?
હજારો વાહન અહીંયાથી અવર જવર કરે છે. આ મેન રસ્તો છે નિકોલ જવાનો અને હાલમાં આપણે જાણીએ છીએ કે નિકોલ એક પોશ વિસ્તાર બની ગયો છે, એટલે તમામ લોકોને અહીંયાથી જ જવું પડે છે. અને બ્રિજના બંને છેડે જે પરિસ્થિતિ છે એ ગમે ત્યારે કંઈક અકસ્માત સર્જી શકે તેમ છે અને કોઈ પણ અધિકારી કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ આમાં રસ લેતી નથી. કોઈ પણ ખાડો ગાળીને અને એને એમ પણ મૂકી દેવામાં આવે છે કે જાનહાની થાય તો થાય, પણ એમને કંઈ પડી જ નથી.
તમે શું માનો છો કે કેટલી પરિસ્થિતિ અહીંયા આ સમયથી છે અને શું માંગણી કરો છો તમે?
આ ભયંકર પરિસ્થિતિ કહેવાય. તમે ખાડો જો, ખાડાની અંદર ગડર મોટા મોટા મૂકેલા છે. અમને એમ લાગી રહ્યું છે કે આ જે પ્રાઇવેટ કોઈ કંપની હશે જાહેરાતવાળાની, એના બેનર થોડા સમયમાં જ લાગી જશે. અને તમે પબ્લિકને પૂછી જો, આ મેન મેન બ્રિજ કહેવાય, India કોલોનીથી નિકોલ જતા લાખો અહીંથી વાહનો જતા હોય છે, ક્યારે પણ કોઈ પડે અને ગંભીર પરિસ્થિતિ થઈ જાય. તમે જુઓ ટ્રાફિક, જુઓ ટ્રાફિક જામ થઈ ગયું છે. એટલે વહેલી તકે જે પણ એના જે પણ હોય એ કમ્પ્લીટ કરે અને આનું નિવેદન લાવે, કારણ કે હવે વરસાદ શરૂ થશે.
તમે શું માનો છો, જો ચોમાસું આવી જાય અને આ અહીંયા આ પ્રકારના ખાડા હોય તો કેટલી તકલીફ પડે?
ભયંકર તકલીફ પડે. અહીંયા આજે India કોલોની વોર્ડ જે કરો, India કોલોની વોર્ડની અંદર જનરલ આપણે જોવા જઈએ તો મોટાભાગના હીરાવાળા વધારે વસતા હોય છે. એટલે હીરાવાળા વસતા હોય ત્યારે એને જે મેઇન રોડ હોય એકસો આઠ, અને ત્યાંથી એ લોકો અહીંયા હીરામાં કામ કરવા માટે આવે છે. કોઈ નિકોલથી આવતા હોય, કોઈ નરોડાથી આવતું હોય, કોઈ આગળથી આવતું હોય, બધી જગ્યાથી અહીંયા પોશ આ એરિયો એવો છે કે મજૂર કહેવાય. તો જ્યાં આજે કમસે કમ પચાસ હજાર કારીગરો અહીંયા હીરાના કારીગરો છે, તો એ લોકો સાયકલો લઈને આવતા હોય, બાઇકો લઈને આવતા હોય યા ગાડી લઈને આવતા હોય, તો એની માટે બહુ આ ખતરનાક કહેવાય. અને રાતના સમયે જ્યારે છૂટતા હોય ત્યારે અહીંયાથી નીકળતા હોય ત્યારે ખાડા ના દેખાય, ખાડાની અંદર કોઈ પડીને આપઘાત થાય, મરી જાય કોઈ, તો એની જવાબદારી કોણ લેશે? આ સરકાર લેશે જવાબદારી? સરકાર શું આપે છે? કોઈ માણસ મરી જાય તો સરકાર શું આપે છે? કંઈ આપતી નથી. વહેલી તકે આ ખાડા પુરાવો, વહેલી તકે આ ખાડા પુરાવો, નહીં તો આમાં જાનહાની બહુ મોટી થઈ રહી છે અને વરસાદ આવશે તો આ પાણી ભરાઈ જશે, આ ખાડા દેખાશે નહીં, આની અંદર કોઈ પણ માણસ અહીંયા પડી શકે છે એવું અમારું અનુમાન છે.
બિલકુલથી દ્રશ્યો પણ આપને ફરીથી બતાવવાનો પ્રયાસ કરીશું કે જે મુખ્ય બ્રિજ છે અને મુખ્ય બ્રિજથી જે રસ્તો છે પસાર થવાનો, તે બંને જગ્યાએ જે ખાડો છે તે જોઈ શકાય છે. એક તરફ અને બીજી તરફ બંને જગ્યાએ આ જે ખાડો છે તે ખોદવામાં આવ્યો છે. લગભગ વીસેક દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ છે. હજુ સુધી જે કોર્પોરેશનના કોઈ અધિકારીઓ અથવા કર્મચારીઓ આ ખાડાને પૂરવા આવ્યા નથી અથવા તો ખાડો ખોદ્યો છે કેમ તેનું સમારકામ પણ કરવા માટે આવ્યા નથી ને તેના જ કારણે જેટલા પણ સ્થાનિકો છે તે રોષે ભરાયા છે, કારણ કે આ જે મુખ્ય રસ્તો છે તે મુખ્ય રસ્તો ખૂબ નાનો થઈ ગયો છે અને જેટલા પણ લોકો અહીંયાથી પસાર થાય છે તે તમામ લોકોને અહીંયાથી ભય રહેલો છે કે અકસ્માત થઈ શકે છે અને કોઈ પણ વ્યક્તિ જો ખાડામાં પડે તો જવાબદારી કોની, તેને લઈને પણ સ્થાનિકો અત્યારે હાલ રોષે ભરાયા છે. કેમેરામેન મેહુલ સોલંકીની સાથે બિરેન જાદવ, Amdavad.
પાટણ શહેરમાં રખડતા પશુનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો હોય તેમ વારંવાર એવી ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. ત્યારે શહેરમાં આવેલા હિંગળા ચાચરભરના રસ્તા